ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની જે રેસીપી લઈને આવ્યો છું મિત્રો, તમે પૂરેપૂરો વીડિયો જોઈજો. આજે આપણે સરસ મજાનું લીલી તુવેરનું શાક અને મસાલા રોટલો બનાવવાનો છે મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ વીડિયો જોવા માટે. આજે આપણે સરસ મજાનો મસાલા રોટલો અને લીલી તુવેરનું સરસ મજાનું શાક બનાવવાનું છે. તેનું મટીરિયલ હું તમને બતાવી રહ્યો છું મિત્રો, ચાલો જોઈ લ્યો. સૌપ્રથમ આપણે એક વાટકો સરસ મજાની લીલી તુવેર લીધેલી છે, તેમજ એક વાટકી લીલું લસણ છે, તેમજ એક ટામેટું છે, એક તીખું મરચું છે, એક મોળું મરચું છે, એક લસણના એક બે ગાંઠિયા છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ. હવે આપણે સરસ રીતે અને સરસ મજાનું સ્વાદિષ્ટ એવું આપણું લીલી તુવેરનું શાક અને મસાલા રોટલો તૈયાર કરી લઈએ મિત્રો. પૂરેપૂરો વીડિયો જોજો, કારણ કે તે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. જો તમે કોઈ વાર આવું ખાધેલું હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની લીલી તુવેરનું શાક બનાવવાનું છે. તેનો સરસ રીતે આપણે વઘાર કરી લઈએ મિત્રો. આપણું તેલ પણ આવી ગયું છે. તેની અંદર એક ચમચી રાઈ ઉમેરી દઈએ, એક ચમચી જીરું આખું, એક ચમચી હિંગ, તેમજ આપણે કટિંગ કરીને જે રાખેલા છે તે ટામેટાં અને લીલા મરચાંનું કટિંગ પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. તેમજ આપણી લીલી તુવેરને પણ ઉમેરી દઈએ અંદર. ત્યાર પછી લીલું લસણ પણ અંદર ઉમેરી દઈએ મિત્રો.
ચાલો તેને ધીમા તાપથી થોડું પાકવા દઈશું મિત્રો. તેની અંદર થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર, ધાણા જીરું પણ અંદર ઉમેરી, તેમજ આપણે જે લસણની ખાંડીને મસાલો રાખેલો હતો તે પલાળીને પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. સૂકું લસણ ખાંડીને જે સરસ રીતે મસાલો તૈયાર કરેલો તે પણ અંદર ઉમેરવાનો છે મિત્રો, કારણ કે તેનો સ્વાદ સરસ આવતો હોય છે. તેમજ એક ચમચી તીખું મરચું, તમે થોડીક અંદર ખાંડ અથવા ગોળ પણ ઉમેરાય કે જેથી કરીને તેનો સ્વાદ સરસ આવતો હોય છે મિત્રો. ચાલો તો હવે તેને ધીમા તાપથી સરસ રીતે પાકવા દઈશું મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ રીતે મસાલા રોટલો પણ તૈયાર કરી લઈએ, જે આપણે લીલી તુવેરના શાક સાથે સર્વ કરવાનો છે મિત્રો. થોડી કોથમીર, થોડુંક લીલું લસણ, સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ, ધાણા જીરું, હળદર અંદર ઉમેરવાનું છે મિત્રો. આ બધું ઉમેરીને સરસ રીતે આપણે બાજરીના લોટને બાંધવાનો છે. ચાલો બાજરીનો લોટ પણ ઉમેરી દઈએ મિત્રો, અને સરસ મજાનો મસાલા રોટલો આપણે તૈયાર કરવાનો છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો મસાલા રોટલો તૈયાર થઈ ગયો છે, જેની અંદર આપણે બાજરીનો લોટ અને જુવારનો લોટ મિક્સ કરીને બનાવવાનો છે મિત્રો. કારણ કે હાલ ગરમી ખૂબ જ પડતી હોવાથી થોડીક જો જુવાર અંદર ઉમેરશો તો ખાવાની મજા આવશે અને શરીરને ઠંડક પણ રહેતી હોય છે મિત્રો. ચાલો આપણો સરસ મજાનો મસાલા રોટલો તૈયાર થઈ ગયો છે મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણો સરસ મજાનો મસાલા રોટલો તૈયાર થઈ ગયો છે. તેમજ આપણું લીલી તુવેરનું શાક પણ તૈયાર થઈ રહ્યું છે મિત્રો. તો ચાલો, તૈયાર થઈ જાય એટલે હું તમને પૂરેપૂરી રેસીપી બતાવીશ મિત્રો, અને તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. અને એકવાર ચોક્કસથી આવો મસાલા રોટલો અને તુવેરનું શાક બનાવજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું લીલી તુવેરનું શાક અને સરસ મજાનો મસાલા રોટલો તૈયાર થઈ ગયો છે. તો ચાલો આપણે જમી લઈએ મિત્રો. લીલી તુવેરનું શાક પણ સરસ મજાનું બની ગયું છે, તેમજ આપણો મસાલા રોટલો પણ સરસ મજાનો તૈયાર છે મિત્રો. તમે પણ કોઈ વાર આ રીતે મસાલા રોટલો તૈયાર કરજો, કારણ કે દેશી ઘીથી ભરપૂર એવો આપણો મસાલા રોટલો છે. સરસ મજાની લીલી તુવેરનું શાક છે, ચોખાના પાપડ છે તળેલા, તેમજ સૂકા કાંદાની સલાડ છે, તેમજ રાયતા મરચાં છે, આપણી વાલી વાલી છાશ છે, ગોળ છે. આ જમવાની ખૂબ જ જમાવટ છે મિત્રો. તો ચાલો આપણા બગીચાની અંદર તમે પણ જમવા માટે પહોંચી જાઓ. એકવાર તમે ચોક્કસથી આ રીતે લીલી તુવેરનું શાક અને મસાલા રોટલો ચોક્કસથી બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે જોઈ રહ્યા છો મસાલા રોટલો જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવો સરસ મજાનો બાજરીનો અને જુવારનો રોટલો આપણે બનાવેલો છે મિત્રો. તેમજ લીલી તુવેરનું શાક પણ સરસ બનેલું છે, તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે આપણે જમી લઈએ, રોંઢો કરી લઈએ, કારણ કે બપોરનો સમય છે. વાડીમાં જમતા હોય તેવું જ આપણા બગીચામાં લાગી રહ્યું છે મિત્રો. ધૂપ પણ ખૂબ જ છે મિત્રો. તો ચાલો જમી લઈએ, રોંઢો કરી લઈએ, સર્વ કરી લઈએ. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને મિત્રો આપણે તમને બીજી પણ આવી રેસીપી બતાવી શકું. અને શક્ય હોય તેટલા તમે વિડીયોને શેર પણ કરવાનું રાખજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.